કચ્છ પશ્ચિમ વન વિભાગની નલીયા દક્ષિણ રેન્જમાં વન વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ. કચ્છ પશ્ચિમ વન વિભાગના કાર્યક્ષેત્ર હેઠળના નલીયા દક્ષિણ રેન્જના મોજે ભાચુંડા ગામે આવેલ જમીન બસો ચુમ્માલીસ એકાણું પંચોતેર હેક્ટર વિસ્તાર તથા મોજે કોણાઠિયા ગામે આવેલ જમીન ત્રણસો ચોરાણું બાવીસ છાસઠ હેક્ટર વિસ્તાર કુલ છસો ઓગણચાલીસ ચૌદ એકતાલીસ હેક્ટર વિસ્તાર જમીન કલેક્ટર શ્રી કચ્છ ભુજ દ્વારા વળતર વનીકરણ હેતુ માટે વર્ષ બે હજાર ઓગણીસમાં કચ્છ પશ્ચિમ વન વિભાગને ફાળવેલ હતી, જે જમીન વર્ષ બે હજાર બાવીસમાં ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસની હેઠળ અનામત જંગલ જાહેર થયેલ છે. આ જમીનમાં ભાચુંડા તથા કોણાઠિયા ગામના ખેડૂતો તથા અન્ય લોકો દ્વારા અંદાજિત ત્રણસો સિત્તેર હેક્ટર જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી બિન અધિકૃત ખેતી વિષયક દબાણ કરેલ હતું, જે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ડોક્ટર સંદીપ કુમાર, મુખ્ય વન સંરક્ષક શ્રી કચ્છ વન વર્તુળ તથા શ્રી એચ જે ઠક્કર, નાયબ વન સંરક્ષક કચ્છ પશ્ચિમ વન વિભાગના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક શ્રી કચ્છ પશ્ચિમ વન વિભાગ તથા પરિક્ષેત્ર વન અધિકારી શ્રી નલિયા દક્ષિણ રેન્જ અને કચ્છ પશ્ચિમ, કચ્છ પૂર્વ અને કચ્છ વિસ્તરણ વન વિભાગનો કુલ સ્ટાફ એકસો સાઠ તથા પોલીસ વિભાગના એકસો પાંત્રીસથી વધારે સ્ટાફ સાથે મળી પંદર જેસીબી મશીન અને ત્રીસ ટ્રેક્ટર જેવા સાધનો દ્વારા ત્રણસો સિત્તેર હેક્ટર વિસ્તારમાંથી દબાણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશમાં કચ્છ પશ્ચિમ જિલ્લા પોલીસ તંત્ર તથા કચ્છ જિલ્લા વહીવટી તંત્રનો સહયોગ મળેલ છે. તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ આશરે બસો પચીસ હેક્ટર વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવ્યું છે. અન્ય બાકી રહેલા દબાણગ્રસ્ત વિસ્તારમાંથી તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં દબાણ દૂર કરવામાં આવશે. નાયબ વન સંરક્ષક શ્રી કચ્છ પશ્ચિમ વન વિભાગ દ્વારા વન વિસ્તારની કોઈપણ જમીનમાં દબાણ ન કરવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે.